આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ચાલી રહી છે. જે બોર્ડની અંદર સભ્યો હોય છે એમાં જે ચૂંટવાના થતા સભ્યો હોય છે એવા ખંડ ટોટલ નવ છે. એ નવ ખંડોની ચૂંટણી આયોજિત થઈ છે. સદર એ સાત ખંડોની અંદર બિનહરીફ ઉમેદવારો ચૂંટાયા છે, જ્યારે બે ખંડોની માટે આજે ચૂંટણી યોજાઈ છે, ખંડ સાત અને ખંડ આઠ. ખંડ સાત એ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંવર્ગ છે, જ્યારે ખંડ આઠ એ સંચાલક મંડળનો સંવર્ગ છે. ખંડ સાતની અંદર કુલ એકસો ને સત્તાવન મતદારો છે વલસાડ જિલ્લાના, અને જ્યારે ખંડ આઠની અંદર એકસો ને ઓગણત્રીસ વલસાડ જિલ્લાના મતદારો છે. સદર ચૂંટણી સમગ્ર રાજ્યમાં આજે ચાલી રહી છે. સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં મતદારો મતદાન કરી શકશે. હાલ ખંડ આઠની અંદર ઓગણત્રીસ ટકા મતદાન થયું છે અને ખંડ સાતની અંદર પંચાવન ટકા મતદાન થયું છે. અમારો પ્રયત્ન એવો છે કે સો સો ટકા મતદાન થાય અને સારી રીતે સભ્યોની ચૂંટણી થાય એ માટેનું છે.
આમાં જે અને ચૂંટાયેલી અને બોડી છે તે આગામી દિવસોમાં કઈ રીતે કામ કરશે?
હા, સદર એ જે આપણું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે એની આ કારોબારી આખી કમિટી હોય છે અને એની અંદર જે નિયમ અનુસાર ચૂંટવાના થતા સભ્યો હોય છે એ એમના એક એક પ્રતિનિધિ હોય છે. જેમ કે સંચાલક મંડળના એક પ્રતિનિધિ, સરકારી માધ્યમિક શિક્ષક ના એક પ્રતિનિધિ, એવી રીતે ગ્રાન્ટેડના પ્રતિનિધિ હોય છે, નોન ગ્રાન્ટેડના પ્રતિનિધિ હોય છે, વહીવટી સંઘના પ્રતિનિધિ હોય છે. તો આ જ્યારે પણ બોર્ડ દ્વારા કેટલા નિયમો કારોબારી ભરાતી હોય ત્યારે આમની મહત્વની ભૂમિકા રહે છે.
જીતુભાઈ, આજે જે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે તેના વિશે જણાવો.
ગુજરાત રાજ્યની અંદર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને શાળા સંચાલકની ખંડ આઠની માં મારું મતદાન હતું. આજે સમગ્ર ગુજરાતની અંદર શાળા સંચાલકોની ચૂંટણી છે અને એ ચૂંટણીની અંદર વોટિંગનો જે રાઇટ છે તે ટ્રસ્ટી મંડળને છે, પ્રિન્સિપાલને પણ છે, જે જે એના સાથે કનેક્ટ કનેક્ટિંગ છે, એના સાથે જોડાયેલા છે. શાળા શાળા સંચાલકોની જે નાની મોટી સમસ્યા હોય તો એ રજૂઆત પણ કરી શકે. હું એક ધારાસભ્ય તરીકે નથી, હું એક શાળા સંચાલક તરીકે આજે વોટિંગ કરવા માટે અહીં ઉપસ્થિત રહ્યો છું.
આ ઇલેક્શનનું મહત્વ શું છે? આમાં જે ચૂંટાઈને જનાર ઉમેદવારનું મહત્વ શું?
આજે વોટિંગ વોટિંગ આપ્યા બાદ જે શાળા સંચાલક છે એ માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે કનેક્શન, માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર જે નાના નાની મોટી સમસ્યા છે સરકાર સાથે અને શાળા માધ્યમિક બોર્ડ સાથે, તેની કોઈ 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 પણ સમસ્યા હોય તો એનું નિવારણ કરી શકે, એની વાત કરી શકે અને સરકાર સુધી વાત પહોંચાડવાનું માધ્યમ છે.